Hello everyone, તો welcome to Shital Vadher YouTube channel. તો આજે જોરદાર ધમાકેદાર નેક્સ્ટ લેવલનો થવાનો છે Prank video.
Prank video.
તો એકચ્યુઅલીમાં લાગતો તો તડકો તો આવી ગયા છે આપણે ગુંદીના.
સાઈ.
તો તમને બધા હવે સાંભળો કે આજે Prank video થવાનો છે આપણે એવી વ્યક્તિ જોડે કે જે આઠ દસ દિવસની અંદર માન માન
એક જ દિવસ નાય.
એક જ વાર નાતા હોય, તો એવી વ્યક્તિ જોડે થવાનું છે અને એનું નામ છે
નિશા વાઢેર.
હા યસ, તો અમારી નાની, મારાથી નાની બેન જોડે, આ બિંદુથી મોટી મારાથી નાની બેન જોડે થવાનો છે Prank video.
મારાથી મોટી.
તો એને આજે આપણે નવરાવાની છે નવરાવાની છે અને એ એક એવું માણસ છે કે જે આઠ દિવસની અંદર અઠવાડિયામાં લગભગ એક જ વાર નાતી હશે અને એટલી આરસુડી હે કે એની બાજુમાં બેસીએ ને આઠ દિવસમાં માણસ એકવાર નાતો હોય તો એની બાજુમાં સ્મેલ કેવો ગંધારો આવે આવે કે નહીં બિંદુ? આવે જ ને.
જોરદાર.
તો એ વ્યક્તિને આજે આપણે ઘસી ઘસીને સાબુથી,
આ રીતે.
યસ, તો એને ઘસી ઘસીને આજે આપણે નવરાવાની છે. અને
એ કેમાં ખબર?
બાથરૂમમાં નહીં, સ્વિમિંગ પુલમાં નહીં, શેમાં ખબર છે?
હમ
ભેંસું કેમાં પાણી પીએ પીએ ને? કુંડી. અમારી ભાષામાં કહીએ તો કુંડીનો મતલબ બીજો છે અવેડો.
અવળો હા.
અને અવેડામાં આપણે બેને નાખી અને એને ઘસી ઘસીને નવરાવાના છે.
નવરાવાની છે.
તો તમે બધા ચેનલમાં બની રહેજો. નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને મેન સબસ્ક્રાઇબ કરજો. આપણે જલ્દીથી જલ્દી વન કે સબસ્ક્રાઇબ કરવાના છે. તો આગળ વિડીયોમાં બન્યા રહ્યો. હવે તો પ્લાનમાં એવું છે કે એને ઉપાડીને લઈ જાઉં ને તો એ ગધની ભાગી જવાની છે. રેડી? અને તો હવે કંઈક મસ્તનું ટ્વિસ્ટ કરી સરપ્રાઈઝનું નામ દઈને આખુંમાં પાટા બાંધી અને પછી એને લઈ જઈએ આપણે. બરાબર બિંદુબેન?
અને પછી કુંડી આગળ ત્યાં જ ખોલવાની.
અને કુંડીમાં નાખીને જ પછી એને ખોલશું. રેડી? તો આવો કંઈક પ્લાન છે અમારો અને જોઈએ હવે આગળ શું થાય. અટાણે તા મેડમ સૂતા છે, મસ્તના નાકોડા ઘડે છે, એટલે હેને હવે લઈ જઈએ અને Prankની શરૂઆત હવેથી થાય છે. રેડી? તો one two three and go.
go.
ઊભી થા, હાલ, તારા માટે મસ્તનો એક સરપ્રાઈઝ છે. હાલ હાલ હાલ, સરપ્રાઈઝ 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 પણ મસ્ત ને પછી ઉજે સરપ્રાઈઝ સરપ્રાઈઝ જરા.
હુવા દે મને. સરપ્રાઈઝ છે પછી ખોલીએ. મને
હાલ હાલ, સરપ્રાઈઝ, હાલ હાલ, સરપ્રાઈઝ સરપ્રાઈઝ પણ ઊભી થા. હાલ હાલ હાલ, મસ્ત નો સરપ્રાઈઝ. ઊભી રહે, ઊભી રહે.
આંખ બંધ કર. આ કેટલા હે કઈ દેખાય?
ઉવા દે ના મને મને
પણ હજી કેમનો જાવું હે?
ખેંચ ઓલી સાઈડ. તો તારા માટે સરપ્રાઈઝ જોવાની ઘડી આવી ગઈ છે. એવું મસ્ત મારા બેનને સરપ્રાઈઝ અમે આપી છે ને કે જિંદગીમાં એને કોઈ દિવસ આવું સરપ્રાઈઝ નથી આપ્યું. જોરદાર, એટલું બધું મોટું અને આવી મજા કાંઈ લગભગ જ્યાં સુધી જીવશે ને ત્યાં સુધી યાદ રાખશે આ મજા. અને આ મજા એને કોઈ દિવસ એકેવાર આવી જ નથી એવી મજા છે આ.
बड़ा हरामी हो बेटा।
અને હેને આ મજા એવી છે કે તારા રૂવાડા રૂવાડા ઊભા થઈ જશે ના બિંદુબેન?
જોરદાર હે. એવું હે હું
હાર તાર જોવી હે ને ઉતામર હે ને? હે
એટલી મોટી સરપ્રાઈઝ હું હે એવી સરપ્રાઈઝ કે ને ઝટકીઓ તો ખરી.
એ પણ જરાવતા ખરી મેં કઈ હે. હાલ તારે હવે હે ને અહીંયા બેહવાનું હે અહીંયા.
ક્યાં પણ મને કઈ દેખાતું જ નથી. આ હું હે?
હા નહીં અહીંયા બેહવાનું હે. ઉભી રહેજે, બેસી જા,
આ હું કરો? હાય,
ઉભી રહે, ઉભી રહે, એક મિનિટ, મસ્તનું સરપ્રાઈઝ છે તારા માટે.
આવી રીતનું
ઉભી રહે. હા હા એવી રીતે ઉભી રહે, ઉભી રહે, ઉભી રહે, બસ. ના
આ હું કરો?
મજા આવી ને ગાઈસ?
જોરદાર. હું હું સરપ્રાઈઝ હતું. મજા આવી ને સરપ્રાઈઝ?
મજા આવી ને? કેસા લગા હમારા સરપ્રાઈઝ?
પડો તો પડો તો ખબર તમારી.
અરે ભાગ બિંદુ, ભાગ, પકડ બિંદુ, પકડ.
સરપ્રાઈઝ. મારે એવું નાતી નથી. આજ નવરાઈ તમે
હા એટલે નવરાવી દાદી દાદી નથી નથી
આ નવરાઈ ગાના. Surprise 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 surprise. દાદી સુધી નાતી ને દાદી સુધી તો નાતી નથી. એમાં એક તો ટાઈટ પડે તો નવરાઈ વ્યાજ એમાં ઠંડા પાણી. હવે જો તમે બે ઊભી રહી, હું કેવી ટાઈટ પડે ને હું તમને કહું. જારો હવે જો હવે પાણી તારી કેવું.
ગમે તો થઈ ગયું.
તે થઈ કોઈ ગમે
વાહ, કેવી થોડી થાકી ગઈ થોડી.
તો બેન તું દસ દીથી નાતી નથી ને એટલે તને આજે ફાઇનલી અમે નાવાનું કામ સંપૂર્ણ કર્યું છે, રેડી સમાપ્ત કર્યું છે.
થઈ ગયું, થઈ ગયું બા.
Thank you, thank you.
ધ્રુજુ હું
સરસ. હજી નાવું હોય તો છે કુંડી. ના ના મૂકી દે બેન, મૂકી દે, લઈ લે એટલે આપણા માથે નાખે નહીં, સાઈડમાં લઈ લેવાય, નાખે નહીં પાછા.
ના મૂકી દે અહીંયા.
આ થોડુંક માથું અહીં કોરું રહી જતું હતું હે બીનુ?
હા, માથું કોરવા હતો ને કે માથું ધોઈ દે ભેગે ભેગ.
હા, તો ફાઇનલી નિશાબેને નાઈ લીધું છે એકદમ કમ્પ્લીટ રીતે. તો ગાઈસ ઇધર આઈએ, ગાઈસ ઇધર આઈએ. તો ગાઈસ તમને આ Video કેવો લાગ્યો જરાક કોમેન્ટમાં કહી દેજો અને thank you for watching. ન હોય તો લાઈક, શેર ને કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરજો અને આવા અમારા ત્રણ બહેનોના Comedy Prank Challenge Video જેવા તમે જોતા ને આવા કોમેન્ટ કરજો અને ફટાફટ જઈને સબસ્ક્રાઈબ કરજો અને બધાને
અને મને હે ને ઠંડી બહુ લાગી હો, એના પ્રમાણે તમે થોડોક.
પ્રેમ ને પ્યાર ને વ્યૂમાં થોડોક દેખાડજો, બરાબર? અને બધાને જય દ્વારકાધીશ.